ઓડ શહેરમાં સમર કેમ્પનું આયોજન, સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો માટે પાંખ આપો, બાલ વ્યક્તિત્વ વિકાસ. બાળકો વેકેશનનો સદુપયોગ કરી શકે અને આત્મવિશ્વાસમાં વધારો કરી શકે તે માટે સંસ્કાર સિંચનની સાથે વક્તૃત્વ, ચિત્ર, સંગીત જેવી કળાઓ તેમજ યોગ, ધ્યાન શીખવવામાં આવ્યું. બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે બાલ વ્યક્તિત્વ વિકાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. તારીખ 25 મે 2024, શનિવારે ડાકોર સેન્ટરના બ્રહ્માકુમારી અર્પિતાબેને બાળકોને યોગ, ધ્યાન, પ્રાર્થના વિશે જ્ઞાન આપ્યું. સવારે 0:00થી 11:00, આશીર્વાદ વાડી, મલાવ ભાગોળ, ઓડ શહેરમાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. બ્રહ્મકુમારી રૂપલબેન તથા સિંધુરાબેને છેલ્લે આભાર વિધિ કરી હતી. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે બાળકો જ કાલનું ભવિષ્ય છે, એથી બાળકોને બાળપણમાં જ ઉચ્ચ વિચાર, સારા સંસ્કાર, સારી કેળવણી આપવામાં આવે તો બાળક મોટું થઈ યોગ્ય વર્તન કરે અને બાળપણમાં તેને આધ્યાત્મિક બનાવવા તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. યોગ પ્રત્યે જાગૃતતા વધારવા, દૈનિક જીવનમાં યોગ અપનાવવા, યોગ થકી શારીરિક અને માનસિક વિકાસ થાય છે, યોગ આપણને રોગમાંથી બચાવે છે વગેરેની સમજ, માર્ગદર્શન સૌને બાળકોને આપવામાં આવ્યું. Reporter Dilipbhai S Patel, odd, Anand, GPK news.